નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજે સૌથી મોટા સમાચાર. ગુજરાતની અંદરથી ચોમાસાની વિદાય થઈ નથી. આજના સૌથી અગત્યના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ચોમાસું હજી વિદાય લીધું નથી, હજી વાવાઝોડા ઉપર વાવાઝોડા સર્જાવાના છે. ગુજરાતની અંદર હજી પણ કડાકા ભડાકા સાથે વરસાદ પડવાનો છે. મોટી આગાહી કરી નાખી છે. અંબાલાલ પટેલે પણ સૌથી અગત્યની આગાહી મિત્રો કરી છે. વાવાઝોડા સાથે વરસાદ પડવાની આગાહી સાથે નવરાત્રિની અંદર પણ વરસાદ પડવાની મોટી આગાહી મિત્રો કરી છે. આ સાથે મિત્રો આજે આપણે પરેશ ગોસ્વામીની આગાહી પણ જાણીશું. પરેશ ગોસ્વામીએ પણ કીધું છે કે ગુજરાતની અંદર 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ પડશે અને 4 ઇંચથી પણ વધુ વરસાદ અમુક વિસ્તારોની અંદર પડશે એવી પણ આગાહી પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો કરી છે. એ આગાહી પણ જાણીશું. આ સાથે મિત્રો ગુજરાતમાં ચોમાસાની વિદાય ક્યારથી થશે, હવામાન વિભાગ દ્વારા પણ મોટી આગાહી કરી છે. વાવાઝોડા સર્જાવાની આગાહી પણ મિત્રો કરી છે. આ તમામે તમામ આગાહી આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું, એક એક સમાચાર જાણીશું. મિત્રો આજના જ વિડીયોમાં પરેશ ગોસ્વામીની આગાહી, અંબાલાલ પટેલની આગાહી અને હવામાન વિભાગ ત્રણે ત્રણની આગાહી મિત્રો જાણીશું. આજનો વિડીયો ખૂબ મહત્વનો રહેવાનો છે. જે મિત્રોએ હજી સુધી આપણી Khedut Duniya ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને જણાવી દઈએ કે આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌપ્રથમ મિત્રો આપણે જણાવવાનું છે, આજે 15 તારીખ છે અને સોમવાર થઈ ગયો છે. આજની તારીખમાં ગુજરાતની અંદર વરસાદની આગાહી કડાકા ભડાકા સાથે કરવામાં આવી છે. મિત્રો હવામાન વિભાગે કરી છે એ પણ મિત્રો જાણીએ, પણ એની પહેલાં જે સિસ્ટમ બંગાળની ખાડીની આવી છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તરીકે આવી છે મિત્રો, આ વિસ્તારની અંદર અત્યારે સક્રિય છે. આપણો જે મહારાષ્ટ્રનો ભાગ, મુંબઈ બાજુનો ભાગ છે, ત્યાં સુધી મિત્રો સિસ્ટમ પહોંચી છે અને એ સિસ્ટમને કારણે મિત્રો આજની તારીખની અંદર મહારાષ્ટ્ર અને મુંબઈની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો 15 તારીખનો ભારતનો હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કર્યો છે. આ મેપ દ્વારા મિત્રો આજની તારીખમાં મહારાષ્ટ્ર બાજુનો જે વિસ્તાર છે, મુંબઈ બાજુનો જે વિસ્તાર છે, એમાં આજે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે આ વિસ્તારોની અંદર મિત્રો આજે સારો વરસાદ પડવાનો છે અને આપણો જે ગુજરાત વિસ્તાર છે એ ગુજરાતને આખે આખું યલો એલર્ટ મિત્રો આપ્યું છે. એટલે આજે ગુજરાતની અંદર પણ ખૂબ સારો વરસાદ પડશે. ગુજરાતના કયા વિસ્તારમાં મિત્રો આજે વરસાદ પડવાનો છે એ લાઈવ મિત્રો સેટેલાઇટ ઇમેજ દ્વારા મિત્રો આપણે બતાવીશું. સેટેલાઇટની આગાહી દ્વારા, સેટેલાઇટ ઇમેજ દ્વારા તમામ મિત્રોને મોડલ સમજાવવાનું છે. તો છેક સુધી મિત્રો વિડીયો જોજો. આજના વિડીયોની અંદર મિત્રો સેટેલાઇટની જે માહિતી તમને આપવાનો છો તમામ મિત્રોને ખૂબ સરળ રીતના સમજાઈ જવાનું છે. કડાકા ભડાકા સાથે વીજળીના થવાના છે એ પણ મિત્રો આજના વિડીયોમાં જણાવીશું. તો મિત્રો આ છે સેટેલાઇટ ઇમેજ. આજની તારીખની 15 તારીખની મિત્રો સેટેલાઇટ ઇમેજ છે. મિત્રો આ સેટેલાઇટ તમે જોઈ શકો છો, ઇનસેટ સેટેલાઇટ છે એનું નામ છે અને એના દ્વારા ઉપરથી તસવીર લેવામાં આવી છે. આ તસવીરની અંદર મિત્રો વાદળોનો ઘેરાવો ગુજરાતની નજીક મિત્રો નીચેની સાઈડ તમે જોઈ શકો છો. આ વાદળો તમને જોવા મળી રહ્યા છે, મહારાષ્ટ્ર અને મુંબઈ બાજુના વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. અને અમુક જે વાદળો વહન કરશે મિત્રો ઉપરનો આપણો દક્ષિણ ગુજરાતનો વિસ્તાર અને દક્ષિણ સૌરાષ્ટ્રનો વિસ્તાર એ બાજુના ભાગથી વહન કરશે. એનું લાઈવ એનિમેશન પણ મિત્રો હમણાં તમને બતાવું છું, એ પણ મિત્રો તમે જાણી લેજો. તો મિત્રો આ છે સેટેલાઇટ દ્વારા લેવામાં આવેલું 5 સેકન્ડથી લઈને 10 સેકન્ડનું આ મિત્રો વિડીયો ફોટેજ છે, જે સેટેલાઇટ દ્વારા મિત્રો આ સેટેલાઇટનું નામ છે ઇનસેટ 3DR. એના દ્વારા મિત્રો આ ઇમેજ લેવામાં આવી છે કે વિડીયો લેવામાં આવ્યો છે 5 સેકન્ડથી લઈને 10 સેકન્ડનો 15 તારીખનો મિત્રો આજની તારીખનો સેટેલાઇટ વિડીયો છે, જેમાં મિત્રો વાદળોની ગતિ તમે જોઈ શકો છો કે આ જે વિસ્તાર મુંબઈ બાજુ મહારાષ્ટ્ર બાજુનો જે વિસ્તાર છે ત્યાં વાદળોનું વહન અત્યારે શરૂ છે. એ બધા વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ધબધબાટી મિત્રો બોલાઈ રહી છે, વરસાદ પડી રહ્યો છે. અને ઉપરનો મિત્રો આ વાદળો અમુક અમુક આપણા ગુજરાતની અંદર આવી રહ્યા છે, જેમાં ગુજરાતનો નીચેનો જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે મિત્રો ઝૂમ કરીને તમને બતાવી દઉં કે આ ગુજરાતનો આ દક્ષિણનો ભાગ છે એ બધા ભાગની અંદર મિત્રો વાદળો ફરી રહ્યા છે, એટલે ત્યાં પણ આજે વરસાદની સંભાવના છે. અને આપણા સૌરાષ્ટ્રની અંદર પણ આ નીચેનો ભાગ છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ બાજુનો વિસ્તાર, આ બધા ભાગોની અંદર પણ વાદળોની વહન તમને જોવા મળશે. એટલે આ તમામ વિસ્તારમાં મિત્રો આજે વરસાદની શક્યતા છે ને એ પણ મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ પડવાનો છે. એ લાઇટનિંગ જે વીજળીના કડાકા થઈ રહ્યા છે એ પણ મિત્રો તમને બતાવી દઉં. તો મિત્રો આ પણ આજની તારીખનો વીજળીના કડાકા ભડાકાનો મિત્રો વિડીયો છે, જેમાં તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર અને મુંબઈની અંદર અત્યારે કડાકા ભડાકા શરૂ છે. મિત્રો આજનો સેટેલાઇટ ઇમેજ છે અને મિત્રો ટૂંક સમયમાં ગુજરાતની અંદર પણ આવા કડાકા ભડાકા જોવા મળશે, જેમાં આજે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તાર અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ પડવાનો છે. મિત્રો લખી રાખજો, આજનો જે વિડીયો છે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના લોકો માટે ખૂબ અગત્યનો રહેવાનો છે. એ બધા વિસ્તારની અંદર મિત્રો આજે વરસાદ પડવાનો છે. તો તમામ ફોટેજોને આધારે મિત્રો આજની આગાહી એ પ્રમાણે મિત્રો આપણે કરી શકીએ કે આજે ગુજરાતની અંદર કયા ભાગની અંદર વરસાદ પડશે. આજે ખાસ કરીને મહારાષ્ટ્ર બાજુ અને મુંબઈની અંદર ધબધબાટી મિત્રો બોલાવવાની છે અને એને કારણે આજે દક્ષિણ ગુજરાતની અંદર પણ સારો વરસાદ પડવાનો છે અને દક્ષિણ સૌરાષ્ટ્રનો જે ભાગ છે ત્યાં પણ સારો વરસાદ પડવાનો છે. આજનો વિડીયો તમને મોડલો દ્વારા પણ મિત્રો બતાવી દઉં, જે આપણું ECWMF model છે મિત્રો, એના દ્વારા તમને બતાવી દઉં કે આ સિસ્ટમ અત્યારે મહારાષ્ટ્ર અને મુંબઈ નજીક મિત્રો આવી છે અને એને કારણે મિત્રો આપણો દક્ષિણ ગુજરાતનો મિત્રો આ જે ભાગ છે ત્યાં મિત્રો આજે સારો વરસાદ પડવાની આગાહી ECWMF model દ્વારા મિત્રો બતાવી છે. આ સાથે દક્ષિણ ગુજરાતનો મિત્રો આ જે ભાગ છે ત્યાં પણ ખૂબ સારો વરસાદ પડશે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ બાજુનો વિસ્તાર, એ બધા ભાગમાં વરસાદ પડશે. અને દક્ષિણ ગુજરાતના ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, ડાંગ આ બધા જિલ્લાઓની અંદર મિત્રો આજે ખૂબ સારો વરસાદ પડશે. હવે મિત્રો મારે તમામ વિષયની માહિતી આપવાની છે, છેકથી છેક ચોમાસાની વિદાયને લઈને પણ માહિતી આપવી છે. પરેશ ગોસ્વામીની માહિતી પણ આપીશું, અંબાલાલ પટેલની માહિતી પણ આપીશું. તો સૌપ્રથમ મિત્રો આપણે પરેશ ગોસ્વામીની આગાહી જાણી લઈએ. તો મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે હાલ ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, જે પ્રમાણે કેટલાક ભાગમાં છૂટો છવાયો વરસાદ પડ્યો છે, પરંતુ હવે 15 તારીખે પણ કેટલાક ભાગમાં વરસાદ પડશે. એટલે કે આજે 15 તારીખને સોમવાર છે. આજે મિત્રો કેટલાક ભાગમાં વરસાદ પડશે અને આવતીકાલ એટલે કે 16 સપ્ટેમ્બરથી જેમ જેમ દિવસો આગળ વધશે એમ એમ વરસાદની તીવ્રતા પણ વધવાની છે અને વરસાદના વિસ્તારો પણ વધશે. એટલે હવે મિત્રો 16 તારીખથી જેમ જેમ આગળ જશો 17, 18 એવી રીતના વરસાદની તીવ્રતા પણ વધશે અને વરસાદનો વિસ્તાર પણ વધશે. અને આવી રીતના 21 સપ્ટેમ્બર સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલુ રહેશે. તો 16 તારીખથી 21 તારીખનો રાઉન્ડ તીવ્રતા વધવાની છે અને વિસ્તાર પણ વધશે. આ રાઉન્ડમાં મિત્રો સાર્વત્રિક વરસાદ પડવાનો નથી એવું પણ મિત્રો કીધું છે. એટલે કે ગુજરાતના તમામે તમામ જિલ્લામાં વરસાદ પડશે એવી કોઈ આગાહી નથી, પરંતુ 40થી 50% વિસ્તાર ભીંજાઈ શકે છે. 40થી 50% વિસ્તારમાં વરસાદ પડશે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર પડવાનો છે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર પડવાનો છે. એટલે કે જે તીવ્રતા વધુ રહેવાની છે એ દક્ષિણ ગુજરાતમાં રહેવાની છે અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો રહેવાની છે. હમણાં તમને મોડલ દ્વારા પણ બતાવી દીધું કે આજે વાદળોનું વહન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના નીચેના ભાગોમાં રહેવાનું છે, એટલે એની અંદર તીવ્રતા વધુ જોવા મળશે. આગામી દિવસોમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં બધા કરતાં તીવ્રતા વધુ રહેશે. ત્યાર પછી મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડશે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ તીવ્રતા જોવા મળશે. ત્યાર પછી મિત્રો એવું પણ કીધું છે કે આ રાઉન્ડની અંદર બપોર પછીના સેશનમાં, એટલે કે સવારે કરતાં બપોર પછી ગાજવીજ સાથે 2 કલાક માટે વરસાદ પડી શકે છે, જેમાં મોટા ભાગે 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ પડશે અને એકાદ સેન્ટર એવા હોય કે જેમાં 4 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે. એટલે હવે પછીના જે વરસાદ હશે, બપોર પછીના વરસાદ હશે, જેમાં ગાજવીજ કડાકા ભડાકા સાથે વરસાદ પડશે, 1 ઇંચ લઈને 4 ઇંચ સુધીના વરસાદ અને અમુક એકાદ એવા વિસ્તાર જેમાં 4 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી શકે છે. તો મિત્રો આવી રીતના પરેશ ગોસ્વામીએ આગાહી કરી હતી. મિત્રો હવે આપણે જાણવાનું છે અંબાલાલ પટેલની આગાહી વિશે. અંબાલાલ પટેલે મિત્રો શું આગાહી કરી છે મિત્રો એ પણ તમે જાણી લ્યો. અંબાલાલ પટેલે કીધું કે નવરાત્રિ દરમિયાન ઝરમર વરસાદ અને વાદળછાયું વાતાવરણ રહી શકે એમ છે. એટલે નવરાત્રિ દરમિયાન ઝરમર ઝરમર વરસાદ પડશે, સાથે વાદળછાયું વાતાવરણ રહેશે એવી પણ આગાહી કરી છે. આ સાથે મિત્રો ગરમી રહે, ઉકળાટ રહે એવી પણ આગાહી મિત્રો કરવામાં આવી છે. આમ મિત્રો નવરાત્રિ દરમિયાન રમતવીરોની મજા બગાડી શકે છે. નવરાત્રિ દરમિયાન વરસાદની સાથે ગરમી પણ રહેશે. 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર દરમિયાન વાવાઝોડા સર્જાય એવી પણ આગાહી કરી છે. એટલે કે જે 27 તારીખ આવશે, 27 તારીખથી લઈને 5 તારીખ સુધી વાવાઝોડા સર્જાશે. 10થી 12 ઓક્ટોબર દરમિયાન વરસાદી ઝાપટા પડશે એવી પણ આગાહી કરી છે. અને સપ્ટેમ્બરના અંતમાં ચોમાસાની વિદાય થાય તેમ છતાં વરસાદ પડશે એવી પણ આગાહી કરી છે. એટલે સપ્ટેમ્બર મહિનાના અંતમાં પણ વરસાદ પડશે એવી આગાહી કરી નાખી છે. ત્યાર પછીના મિત્રો આગળ જતા મિત્રો અંબાલાલ પટેલે કીધું કે 25 સપ્ટેમ્બરથી દક્ષિણ ગુજરાતના વડોદરાની અંદર ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ સાથે વરસાદ પડશે એવી પણ આગાહી કરી છે. એટલે નોરતાનો જે છેલ્લા દિવસો હશે, જેમાં છઠ્ઠું નોરતું, સાતમું, આઠમું, નવમું એ 4 દિવસ વડોદરા બાજુનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ પડશે એવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. આ સાથે મિત્રો કીધું છે કે હવે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર પૂરું થાય ત્યારબાદ સૂર્ય ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે અને ગુજરાતમાં વરસાદની શક્યતા 14 સપ્ટેમ્બરથી એટલે કે મિત્રો ગઈકાલથી શરૂ થઈ ગઈ છે. 16 તારીખ પછી હવે જેમ જેમ દિવસો આગળ વધશે એમ તીવ્રતા પણ વધશે. ત્યાર પછી મિત્રો કીધું કે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય છે, દરમિયાન મિત્રો ધીમે ધીમે આગળ વધશે અને દક્ષિણ ગુજરાતમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. એટલે અંબાલાલ પટેલે પણ 1 ઇંચથી લઈને 4 ઇંચનો વરસાદની આગાહી કરી છે. હવે મિત્રો આપણે આવી જઈએ હવામાન વિભાગની આગાહી વિશે. હવામાન વિભાગે મિત્રો આગાહી કરી નાખી છે કે આગામી 7 દિવસ વરસાદ પડશે. હવામાન વિભાગના જે વૈજ્ઞાનિક છે રામાશ્રય યાદવ, એમણે કીધું છે કે 13 તારીખથી લઈને 16 સપ્ટેમ્બર સુધી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, વાવાઝોડા સાથે વાવાઝોડા પણ થવાના છે. એટલે કે 40 કિલોમીટર સુધીના પવન સાથેના વાવાઝોડા પછી એક પછી એક વાવાઝોડા જોવા મળશે એવું હવામાન વિભાગ દ્વારા મિત્રો જણાવી દીધું છે. અને ખાસ મિત્રો આપણે જે વાત કરી કે સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પડવાનો છે, તો કયા કયા ભાગમાં પડશે એ પણ મિત્રો હવામાન વિભાગે કીધું છે કે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર જે ભારે વરસાદની આગાહી છે એમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં ભારે વરસાદ પડશે. અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢમાં ભારે વરસાદ પડશે. બાકીના બધા જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડશે. તો આ મિત્રો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ હતી લાઈવ આગાહી. મિત્રો હવે તમને એક બીજું મોડલ પણ બતાવી દઉં. મિત્રો આ છે 20 તારીખનું મોડલ. 20 તારીખે મિત્રો જે પરેશ ગોસ્વામી કીધું કે 16 તારીખ પછી જેમ જેમ દિવસો આગળ વધશે, 17, 18, 19, 20 અને 21, એમ વરસાદની તીવ્રતા પણ વધવાની છે અને વરસાદના વિસ્તારો પણ વધશે. તો મિત્રો 20 તારીખનું મોડલ છે. આ મોડલ મુજબ મિત્રો તમે જોઈ શકો છો કે વરસાદના વિસ્તારો ગુજરાતની અંદર વધી ગયા છે. સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા બધા વિસ્તારો આવી જશે. મિત્રો તમે જોઈ શકો છો પોરબંદર બાજુનો વિસ્તાર, રાજકોટ, મોરબી, અમરેલી, સુરેન્દ્રનગર, જુનાગઢ, આ બધા વિસ્તાર, મહુવા બાજુનો, ભાવનગર બાજુનો વિસ્તાર, બોટાદ બાજુનો વિસ્તાર, આ બધાને કવર કરી લેશે. ઉત્તર ગુજરાતની અંદર પણ આવી જશે. બનાસકાંઠા બાજુનો, પાલનપુર બાજુનો વિસ્તાર, એ બધા વિસ્તાર, સાબરકાંઠા બાજુનો વિસ્તાર. તો મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ બાજુનો, ગાંધીનગર બાજુનો, છોટાઉદેપુર, દાહોદ, આ બધા વિસ્તાર, નીચે આ બાજુ વડોદરા બાજુનો વિસ્તાર, આણંદ બાજુનો વિસ્તાર. તો મિત્રો આ બાજુ દક્ષિણ ગુજરાતમાં તો ભરૂચ, સુરત, નવસારી, વલસાડ એ બધા તો રહેવાના જ છે. તો આવી રીતના મિત્રો ખાલી દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં જ નહીં, પરંતુ ધીમે ધીમે સૌરાષ્ટ્રનો ઉપરનો ભાગ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. અને તીવ્રતા પણ તમે જોઈ શકો છો, પીળો કલર અને ઓરેન્જ કલર પણ જોવા મળશે, એટલે કે વરસાદની તીવ્રતા પણ વધશે. આવી રીતના મિત્રો પરેશ ગોસ્વામીએ 21 સપ્ટેમ્બર સુધીની આગાહી કરી છે કે 21 સપ્ટેમ્બર સુધીનો આ રાઉન્ડ હશે. તો 20 તારીખે મિત્રો તમે જોઈ શકો છો, 20 તારીખે સૌથી વધુ તીવ્રતા તમને દેખાવા મળશે. એટલે ગુજરાતની અંદર આવનારા સમયમાં તમને વધુ તીવ્રતા પણ જોવા મળશે અને વિસ્તારો પણ વધારે જોવા મળશે. ત્યારે મિત્રો તમને આજનું ગુજરાતનું હવામાન વિભાગે પોતાનું થંડરસ્ટ્રોમ વોર્નિંગ આપી દીધી છે, એના વિશે મિત્રો બતાવી દઉં. આ ગુજરાતના હવામાન વિભાગે થંડરસ્ટ્રોમ એટલે કે વીજળીના કડાકા ભડાકાની આગાહી કરી છે, જેમાં આજે મિત્રો 15 તારીખ છે, 15/9/2025ના રોજ ગુજરાતના સમગ્ર વિસ્તારની અંદર આજે યલો વોર્નિંગ આપી છે. એટલે કે મિત્રો સમગ્ર વિસ્તારમાં આજે કડાકા ભડાકા રહેશે મિત્રો એવી આગાહી કરી છે. આજે છૂટા છવાયા સ્થળોએ હળવી મેઘ ગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ સાથે 30 કિલોમીટરથી 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. તો આમ મિત્રો હવામાન વિભાગે કડાકા ભડાકા તો કીધા, સાથે સાથે પવન ફૂંકાશે, વાવાઝોડા ઉપર વાવાઝોડા મિત્રો સર્જાશે એવી પણ આગાહી કરી છે. જો કે મિત્રો આ વાવાઝોડા મિની વાવાઝોડા હશે, 30થી 40 કિલોમીટરના પવન ફૂંકાય એવા વાવાઝોડા કહી શકાય. તો મિત્રો આ રીતના હવામાન વિભાગે વાવાઝોડાની પણ આગાહી કરી છે અને લેટેસ્ટ આગાહી મિત્રો આપણે જણાવી દીધી કે આ રાઉન્ડ 21 સપ્ટેમ્બર સુધીનો રહેશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. મિત્રો તમામ મિત્રોને વિગતવાર માહિતી આપણે મોડલો દ્વારા મિત્રો સમજાવી છે. જો ન સમજાવી હોય તો ફરીથી વિડીયો એકવાર જોઈ લેજો અને તમારા મિત્રોને પણ અત્યારે મોકલી દેજો. તો રોજે રોજ મિત્રો સમાચાર લઈને આવીશું. મિત્રો આવતીકાલથી કદાચ આપણે વિગતવાર બીજા યોજના વિશેના પણ સમાચાર લાવીશું અને આપણે ગુજરાતના બાકીના સમાચારો ઉપર પણ કવર કરીશું. તો જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. રોજે રોજ મિત્રો આપણે મહત્વના સમાચાર આપીશું. તો મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.